Dholka તાલુકાના કોઠ ગામે આવેલા શ્રી સિદ્ધિવિનાયક એવા ગણપતિ દાદાના મંદિર પરિસરમાં ચાલતા અન્ન ક્ષેત્રનું નવનિર્માણ પામેલ અન્નપૂર્ણા ભવનનું પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ અને dholka વિધાનસભાના એમએલએ કિરીટ ડાભીના ઉપસ્થિત રહી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નવનિર્માણ પામેલા અન્નપૂર્ણા ભવન ખાતે પ્રસાદ ગ્રહણ કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું. આ અન્નપૂર્ણા ભવનથી મંદિરે દર્શનાર્થે આવતા ભક્તોને પ્રસાદીનો લાભ મળી રહેશે. આ પ્રસંગે દસક્રોઈ વિધાનસભાના ધારાસભ્ય બાબુભાઈ પટેલ, ધંધુકા વિધાનસભાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, ચિમનભાઈ અગ્રવાલ, ગણપતિ મંદિરના ટ્રસ્ટીશ્રીઓ, મંદિરના પૂજારી, સમસ્ત કોઠ ગણપતિ ગામના નાગરિકો તથા આમંત્રિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Prakash Makwana, Gujarat Crime News, Dholka.